હેલો બાળમિત્રો, મારું નામ છે ક્રિશા. આજે આપણે ધોરણ આઠમાં સેમ ટુના અભ્યાસક્રમની શરૂઆત કરીએ અને મારી ચેનલને વધારેમાં વધારે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બીજા મિત્રોને શેર કરજો, જેથી તે પણ અલંકાર સ્વાધ્યાય પોથીનો વિડીયો જોઈ શકે. તો ચાલો બાળમિત્રો, આજે આપણે ધોરણ આઠમાં વિષય સામાજિક વિજ્ઞાનના અભ્યાસની શરૂઆત કરીએ.
પાઠ છે અઢાર, સામાજિક ન્યાય અને સામાજિક વિસંગતતા. પ્રશ્ન એક, વિકલ્પો. પહેલામાં આવશે એ, બીજામાં ડી, ત્રીજામાં બી, ચોથામાં સી, પાંચમામાં બી, છઠ્ઠામાં ડી. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. પહેલામાં ન્યાય, બીજામાં કુરિવાજો, ત્રીજામાં પંચવર્ષીય, ચોથામાં લોન, પાંચમામાં માનવ અધિકાર, છઠ્ઠામાં કામ અને વેતન, સાતમામાં વીસ નવેમ્બર. પ્રશ્ન ત્રણ, ખરા ખોટા નિશાની કરો. પહેલામાં ખરું, બીજામાં ખોટું, ત્રીજામાં ખરું, ચોથામાં ખોટું, પાંચમામાં ખોટું ને છઠ્ઠામાં ખરું. પ્રશ્ન ચાર, એક બે વાક્યમાં જવાબ લખો. પહેલામાં આવશે સામાજિક ન્યાય એ સમાજમાં રહેનારા તમામ લોકો અને તેમને મળતા સ્વતંત્રતા, સમાનતા અને અધિકારો સાથે સંબંધિત છે. બીજામાં આવશે આપણા દેશમાં શિક્ષણ, રોજગારી, આવક, લિંગ, જાતિ વગેરે બાબતોમાં સામાજિક અસમાનતા જોવા મળે છે. ત્રીજામાં આવશે સમાજમાં રૂઢ થયેલી માન્યતાઓને કારણે વ્યક્તિ નવી બાબતો કે પરિવર્તનોને સ્વીકારવામાં દુર્લભ સેવે છે. ચોથામાં આવશે પછાત વર્ગોની બંધારણીય હકો દ્વારા દેશમાં સમાન તક, ન્યાય અને દરજ્જો આપવામાં આવે છે. પાંચમામાં આવશે જ્યારે કોઈ માનવ કોઈને ઊંચું અને નીચું સમજવાનો પ્રયત્ન કરે છે અને આ સ્થિતિ ધીમે ધીમે દ્રઢ થતી જાય છે, ત્યારે સમાજમાં ભેદભાવ ઊભો થાય છે. છઠ્ઠામાં આવશે સંસદ, ધારાસભા અને પંચાયતના કેટલાક મત વિસ્તારો સમાજના પછાત વર્ગો માટે અનામત રાખવામાં આવે છે. સાતમામાં આવશે સામાજિક પછાત વર્ગોને આત્મનિર્ભર બનાવવા નાના વ્યવસાયો, ગૃહ ઉદ્યોગો, લઘુ ઉદ્યોગો કે વાહનો ખરીદવા ઓછા વ્યાજે લોન આપવામાં આવે છે. આઠમામાં આવશે દરેક માનવીને જાતિ, ધર્મ, ભાષા કે રાષ્ટ્રીયતાના કોઈ પણ ભેદભાવ વિના સન્માન સાથે જીવન જીવવા માટે માનવ અધિકારો હોય છે. નવમામાં આવશે માનવ અધિકારમાં વ્યક્તિને અભિવ્યક્તિની સ્વતંત્રતાનો અધિકાર મળે છે. દસમામાં આવશે દર વર્ષે દસમી ડિસેમ્બર માનવ અધિકાર દિવસની ઉજવણી કરવામાં આવે છે. અગિયારમામાં આવશે બાળકોની શારીરિક, માનસિક અને બૌદ્ધિક શક્તિઓનો વિકાસ કરી તેમની સ્વસ્થ અને જવાબદાર નાગરિક બનાવવા એ આપણી પ્રાથમિકતા હોવી જોઈએ. બારમામાં આવશે, સંયુક્ત રાષ્ટ્ર યુએન દ્વારા બાળકોના જીવન, વિકાસ અને કલ્યાણ સંબંધી અધિકારોની ઘોષણા કરવામાં આવી છે. તેરમામાં આવશે, બાળકોની જાતિ, રંગ, લિંગ, ભાષા, ધર્મ કે રાષ્ટ્રીયતાના ભેદભાવ વિના જીવન જીવવાનો જન્મસિદ્ધ અધિકાર છે. ચૌદમામાં આવશે, બાળકોને શારીરિક કે માનસિક હિંસા કે શોષણ, યાતના સામે રક્ષણ મેળવવાનો અધિકાર છે. પ્રશ્ન પાંચ, ત્રણ ચાર વાક્યમાં જવાબ લખો. પહેલામાં આવશે, ભારતીય બંધારણમાં દેશના તમામ નાગરિકોને સમાન રીતે સામાજિક, આર્થિક અને રાજનૈતિક ન્યાય પ્રદાન કરવો, દરેક વ્યક્તિને સમાન તક અને સમાન દરજ્જો આપવો, પછાત વર્ગોને સમાન તક, ન્યાય અને દરજ્જો આપવો તથા પંચવર્ષીય યોજનાઓમાં પછાત વર્ગો માટે ખાસ જોગવાઈ કરવી. બીજામાં આવશે, વ્યક્તિને પર્યાપ્ત ખોરાક, રહેઠાણ, પાણી, કામ કરે તેની સાથે વેતન મેળવવા, શિક્ષણ મેળવવા, અભિવ્યક્તિની સ્વતંત્રતા માટે સંપત્તિના અધિકારો મેળવવા તથા ગોપનીયતા માટે માનવ અધિકારો ઉપયોગી છે. ત્રીજામાં આવશે, ચૌદ વર્ષની ઉંમરના બાળકને રેસ્ટોરન્ટમાં કામ આપવું યોગ્ય ન ગણાય. સંયુક્ત રાષ્ટ્રો દ્વારા બાળકોના જીવન, વિકાસ અને કલ્યાણ સંબંધી જે અધિકારો જાહેર કરવામાં આવ્યા છે તેમાં બાળકો પાસે તમે કોઈ પણ પ્રકારની બાળમજૂરી ન કરાવી શકો. બાળકને શારીરિક અને માનસિક યાતનાઓ સામે રક્ષણ મેળવવાનો અધિકાર છે. ચોથામાં આવશે, શિક્ષણથી વંચિત રહેનાર વ્યક્તિને મુસાફરી દરમિયાન પોતાના રોજિંદા જીવનનો હિસાબ નિભાવવા માટે વસ્તુના ખરીદ વેચાણ સમયે બેંક સાથેના વ્યવહારો, રોજગારી મેળવવામાં, પોતાના બાળકોના શિક્ષણમાં કાયદાઓમાં અર્થઘટનમાં સમસ્યાઓ નડતી હશે. પ્રશ્ન છ, મુદ્દાસર જવાબ લખો. પહેલામાં આવશે, આપણા દેશમાં શિક્ષણ, રોજગારી, આવક, લિંગ, જાતિ વગેરે જેવી બાબતોમાં સામાજિક અસમાનતા જોવા મળે છે. લિંગના આધારે સ્ત્રી પુરુષને તેના સમાન કામના આધારે ચૂકવવામાં વેતનમાં ભેદભાવ કરવામાં આવે છે. દીકરા દીકરીઓના ઉછેર અને શિક્ષણ આપવામાં ભેદભાવ રાખવામાં આવે છે. લોકોમાં શિક્ષણના અભાવ અને કાયદાની જાણકારીના અભાવને લીધે સામાજિક અસમાનતા જોવા મળે છે. બીજામાં આવશે, માનવ સ્વભાવ અનુસાર કોઈએ નીચું અને ઊંચું સમજવાનો પ્રયત્ન થવો થતો હોય છે. એ સ્થિતિ ધીમે ધીમે દ્રઢ થતી જાય ત્યારે સમાજમાં ભેદભાવ ઊભો થતો જોવા મળે છે. કોઈ એક વર્ગમાં સમાવિષ્ટ લોકો જ એકબીજાને સહાયભૂત થતો હોય છે. સમાજનો કોઈ એકાદ વર્ગ ઘણીવાર આર્થિક અને સામાજિક રીતે અપ્રગટ અવસ્થામાં આવી જાય છે. આવા અપ્રગટ વર્ગ પાસે વિકાસ માટેની કોઈ સુવિધા હોતી નથી, તેથી તે વધુને વધુ ગરીબોનો ભોગ બને છે.
ત્રીજામાં આવશે સંયુક્ત રાષ્ટ્ર યુએન દ્વારા બાળકોના જીવન વિકાસ અને કલ્યાણ સંબંધી જે અધિકારો આપવામાં આવે છે તેને બાળ અધિકારો કહે છે, જેમાં જાતિ, લિંગ, ભાષા, રંગ, ધર્મ કે રાષ્ટ્રીયતાના ભેદભાવ વિના જીવન જીવવાનો જન્મસિદ્ધ અધિકાર, માતા પિતા દ્વારા યોગ્ય રીતે બાળકોનું પાલન પોષણ કરવાનો અધિકાર, પોતાના વ્યક્તિત્વના વિકાસ માટે શિક્ષણ મેળવવાનો અધિકાર, તંદુરસ્ત અને સ્વસ્થ જીવન જીવવાનો અધિકાર, પોતાના ધર્મ, સમુદાયમાં રહેવાનો અને સંસ્કૃતિ જાળવવાનો અધિકાર, પોતાની અભિવ્યક્તિ કરવાનો અધિકાર, શારીરિક કે માનસિક હિંસા, શોષણ, યાતના સામે રક્ષણ મેળવવાનો અધિકાર, સામાજિક સુરક્ષા અને યોગ્ય જીવન સ્તર પ્રાપ્ત કરવાનો અધિકાર મળે છે. ચોથામાં આવશે સામાજિક કુરિવાજો ને લીધે અમુક વર્ગ કે જાતિના લોકો શિક્ષણ, બેરોજગારી, આવક, લિંગ વગેરે જેવી બાબતોમાં અસમાનતા ઊભી થાય છે. ઉદાહરણ તરીકે અમુક વર્ગ કે જાતિના લોકો દીકરાઓને શિક્ષણ આપે છે પણ દીકરીઓને શિક્ષણ આપવામાં દુર્લક્ષ રાખે છે. આમ થવાથી તે વર્ગ કે જાતિની દીકરીઓ શિક્ષણથી વંચિત રહે છે અને પોતાના બાળકોને પણ યોગ્ય શિક્ષણ આપી શકતી નથી. પ્રશ્ન સાત, ટૂંકનોંધ લખો. પહેલામાં આવશે સંસદ, રાજ્યના ધારા ગૃહો તેમજ પંચાયતોમાં કેટલાક મત વિસ્તારો સામાજિક ન્યાયની જરૂરિયાત હોય તેવા વર્ગો માટે અનામત રાખવામાં આવે છે. શૈક્ષણિક સંસ્થાઓમાં પ્રવેશ માટે ખાસ વર્ગો માટે અનામત રાખવામાં આવે છે. સામાજિક પછાત વર્ગોને આત્મનિર્ભર બનાવવા માટે કેટલાક નાના પ્રયાસ સોરી વ્યવસાયો, ગૃહ ઉદ્યોગો કે લઘુ ઉદ્યોગો માટે વ્યાજ મુદ વ્યાજ મુક્ત કે ઓછા વ્યાજથી લોન આપવામાં આવે છે. રિક્ષા જેવા વાહનો ખરીદવા પણ લોનની આવશ્યકતા હોય છે. બીજામાં આવશે સંયુક્ત રાષ્ટ્રો યુએન દ્વારા માનવ અધિકારોની ઘોષણા કરવામાં આવી છે. પર્યાપ્ત ખોરાક, રહેઠાણ, પાણી અને સ્વચ્છતાનો અધિકાર, કામ કરવાનો અને વેતન મેળવવાનો અધિકાર, શિક્ષણ મેળવવાનો અધિકાર, અભિવ્યક્તિની સ્વતંત્રતાનો અધિકાર, સંપત્તિનો અધિકાર, ગોપનીયતાનો અધિકાર. ત્રીજામાં આવશે સંયુક્ત રાષ્ટ્રો યુએન દ્વારા બાળ અધિકારો આપવામાં આવ્યા છે. બાળકને જાતિ, રંગ, લિંગ, ભાષા, ધર્મ કે રાષ્ટ્રીયતાના ભેદભાવ વિના જીવન જીવવાનો જન્મસિદ્ધ અધિકાર છે. માતા પિતા દ્વારા બાળકોનું યોગ્ય પાલન પોષણ, શિક્ષણ મેળવવાનો અધિકાર, તંદુરસ્ત રહેવાનો અને સંસ્કૃતિ જાળવવાનો અધિકાર, પોતાની અભિવ્યક્તિ કરવાનો અધિકાર, શારીરિક કે માનસિક હિંસા, શોષણ, યાતના સામે રક્ષણ મેળવવાનો અધિકાર, સામાજિક સુરક્ષા અને યોગ્યતા જીવન સ્તર પ્રાપ્ત કરવાનો અધિકાર. Project work double double W dot A D G T Nigam dot Gujarat dot government in પરથી કોઈ પણ એક યોજનાની વિગત અહીં દર્શાવો. ગુજરાતમાં લાંબા સમયથી ભારતીય જનતા ખૂબ ભાજપાનો સરળ પ્રભાવ ઊભો છે. ઓગણીસો સુડતાલીસમાં આઝાદી પછી મુંબઈના રાજ્યના ભાગ તરીકે ગુજરાતમાં કોંગ્રેસની સત્તા કાયમ રહી અને જીવરાજ મહેતા ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી બન્યા. તેમણે એકલી મે ઓગણીસો ને સાઠથી ઓગણીસમી સપ્ટેમ્બર ઓગણીસો ત્રેસઠ સુધી શાસન કર્યું. તો બાળ દોસ્તો, આ સાથે આપણો અઢારમો પાઠ જે છે એ પૂરો થાય છે અને આવા જ વારના વીડિયો જોવા માટે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આવજો બાળ દોસ્તો, ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.